australia માં હવે સગીરો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મુકાશે. australia ના પીએમએ ટૂંક સમયમાં એક કાયદો લાવવા જઈ રહી છે. પ્રસ્તાવિત કાયદા હેઠળ સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકશે નહીં. જો australia માં આ કાયદો પસાર કરશે તો આવું કરનાર પ્રથમ દેશ બની જશે. ચાલો જાણીએ કે આ કાયદો કેમ આવી રહ્યો છે, તેનો અમલ કેવી રીતે થશે અને શા માટે આ કાયદાનો વિરોધ કરાઈ રહ્યો છે. australia ની સરકારનું માનવું છે કે સોશિયલ મીડિયાના લીધે બાળકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. બાળકો વાસ્તવિક જીવનમાં પાછા ફરે અને રમતગમત અને સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લે. આ કાયદા હેઠળ સોશિયલ મીડિયા કંપનીઓએ ખાતરી કરવી પડશે કે સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો તેમના પ્લેટફોર્મનો ઉપયોગ ન કરે. આ દિશામાં સરકાર પાસઠ લાખ કિશોરોની વય ચકાસણી પણ ટ્રાયલ કરશે. સોશિયલ મીડિયા પર પ્રતિબંધનો વિરોધ કેમ થાય છે? નિષ્ણાંતોનું માનવું છે કે સગીરો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવો યોગ્ય અભિગમ નથી. આ તેમની અભિવ્યક્તિની સ્વતંત્રતા અને ગોપનીયતાને અસર કરે છે. સોશિયલ મીડિયા કંપનીએ કાયદાનું પાલન ન કરવા બદલ દસ કરોડ રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે. તો તમારું શું કહેવું છે? ભારતમાં પણ આવો કાયદો લાવવો જોઈએ કે ન લાવવો જોઈએ? કારણ કે તમે જોઈ શકો છો કે ભારતના જે ભાવિ વિદ્યાર્થીઓ કહી શકાય એ અત્યારે અવળી દિશામાં જઈ રહ્યા છે, ન જોવાના વિડીયો જોઈ રહ્યા છે, સોશિયલ મીડિયાનો ગલત ઇસ્તેમાલ કરી રહ્યા છે કે જેને અત્યારે instagram વાપરવાની કોઈ આવશ્યકતા નથી છતાં પણ instagram વાપરી રહ્યા છે. ભણવાની ઉંમરમાં આજે એના હાથમાં ફોન છે, હાથમાં પેન પકડવાની ઉંમરમાં આજે રીલ્સના રવાડે ચડ્યા છે. એને ખબર નથી કે ભવિષ્યમાં એની સાથે શું થશે. આજે નહીં ભણે તો કાલે એનું ભવિષ્ય ક્યાં આવીને ઊભું રહેશે એ બાળકોને ખબર નથી. અને એ પહેલી ફરજ બને છે એના માતા પિતાની કે એના માતા પિતાએ એના બાળકને ફોનનો ઉપયોગ કરવા ન દેવો જોઈએ. પરંતુ આપણા ભારતમાં માતા પિતા અને બાળકોએ બંનેને સમજવાની ખાસ આવશ્યકતા છે. તો આ મુદ્દા પર આપનું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી બતાવશો. દેશ વિદેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો vavad gujarat. ધન્યવાદ.